બેંક બડોદા મેં ખાતું ખુલવાયો, બેંક બડોદા મેં ખાતું ખુલવાયો.
હેલો my YouTube family, કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં થજો. સ્વાગત છે તમારું અમારું દેશી વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, અત્યારે એક રીલ્સ બનાવવાના શૂટિંગમાં જતા હતા અમે અને વરસાદ થોડોક આવી ગયો એટલે હોટલે બેઠા છે. તમે જોઈ શકો છો, અરવિંદભાઈ બેઠા છે, પાછળ વરસાદ આવી જોઈ લો. તો ફાઇનલી હવે મિત્રો, એક લોકેશન ઉપર જઈ અને અમારે એક રીલનું શૂટિંગ કરવાનું છે, તો શૂટિંગ કરી લઈએ. તો ચાલો મિત્રો, બન્યા રહેજો અમારા વિડીયોમાં, આગળની અપડેટ તમને આપતા રહીશું. તો ફાઇનલી ફ્રેન્ડ, આપણે હવે લોકેશન ઉપર આવી ગયા છીએ અને આપણે હવે એક રીલ્સ બનાવવાનું છે. એક રીલ્સ બનાવીને એનું શૂટિંગ કરવાનું છે. તો ચાલો રીલ્સનું શૂટિંગ કરવી અને લોકેશન તમે જોઈ શકો છો કે આ લોકેશન છે. અત્યારે આ અમારી છત્રી પડી છે હો, કારણ કે જો તમે પાછળ જો, વરસાદ કેવો અંધારેલો છે.
હમણાં આવી ગયો તો
હમણાં થોડોક આવી ગયો હતો અને હવે
એટલા દુકાને વહી ગયા હતા.
આ જો સામે જે દુકાન દેખાય ને એ હોટલ છે, ના અમે બેઠા હતા થોડી વાર, ના બેઠા અને હવે આવી ગયા છીએ આપણે આ લોકેશન ઉપર. આમાં જોઈ શકો છો કે આ લોકેશન છે. તો એ લોકેશન ઉપર હવે આપણે શૂટિંગ કરવાનું છે કે રીલ્સ બનાવવાની છે. તો ચાલો હવે રીલ્સ બનાવીએ, બના રહેજો અમારી સાથે. ફાઇનલી મિત્રો, આપણે રીલ્સનું શૂટિંગ કરવા લોકેશન ઉપર ગયા હતા. હજી આપણું કામ ઘણું અધૂરું હતું ત્યાં વરસાદ આવી ગયો. જોઈ શકો છો તમે કે આપણે છત્રી લઈને હવે જાવી છીએ. આ જો આપણા ભાઈ અહીંયા પૂગી ગયા છે, અરવિંદભાઈ પૂગી ગયા છે. આપણે છત્રી લઈને આવી, એની પાસે કાંઈ છત્રી બત્રી હતું નહીં એટલે એ દોડવા મળ્યા હતા અને હવે આપણે જઈએ છીએ. ફાઇનલ મિત્રો, આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે અને ફૂલ એ હેઠે આવી ગયા છીએ અને હવે ઘડીક ઊભા રહી કે વરસાદ આવે કે ન આવે. જો થોડોક ધીમો પડી જાય તો રીલ શૂટિંગ કરવાનું છે.
શેલી બાકી અહીંયા ઊભા ઊભા રીલ શૂટિંગ કરવાની છે, વરસાદ આવે ને તોય.
હા હા ના હા, અને જોઈ શકો છો તમે કે અમે પુલ નીચે ઊભા છીએ ને અમારા એવા જૂના અને જાણીતા ગુજરાતી અને હિન્દી ચેનલ જો અમારા ઘણા વર્ષોથી ચાલુ હતી, તો
બરોબર ને?
હવે એ ગુજ્જુ ખાન થઈ ગયું.
હા હવે એને હા
ગુજ્જુ ખાન ચેનલ જઈને
સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.
તો એને ના
ગુજ્જુ ફનમાં આપણા કોમેડી વિડીયો હારા હારા ફાઇટિંગ વાળા અને સાઉથ એક્શન વાળા વિડીયો આવે છે.
હા માં ફૂલ એક્ટિંગ અને એક્શનથી ભરપૂર ભરેલો છે વિડીયો. અમારે મુકેશભાઈ અને મનીષભાઈ બે એના આપણે એમ કહેવાય કે ડાયરેક્ટર છે. તો ગુજ્જુ ફનમાં જઈને તમે એની ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને થોડોક સપોર્ટ કરજો મિત્રો.
અને આ ચેનલને જ સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે અમારા જે ગુજ્જુ ફન ચેનલમાં માહિતી આવતી હોય ને એ પણ આ ચેનલમાં આવશે, એટલે તમને ખબર પડી જાય
હા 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 આવી જાય છે. હા
સપોર્ટ કરજો, તમે
એટલે ગુજ્જુ ફનમાં કાંઈક
હા
સપોર્ટ કરશો તો જ અમારો વિડીયો આગળ હાલશે.
નવું આવે.
હા
અને તમે અમારા ફેમિલી મેમ્બર કહેવાઓ એટલે
હા
અને હવે અહીંયા વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે.
ફૂલ સપોર્ટ કરજો.
હા
આપણે હવે વચ્ચે
પણ તોય વિડીયો આપણે અહીંયા ઉતારવાનો છે, કારણ કે હમણાં નવું નવું જ બન્યું છે, કાંઈ વાંધો છે નહીં.
હા
નાળા હેઠળ જોવો તમે ઉપર નાળું બતાવી દો.
હા જો
આ નાળું આ બાજુ વરસાદ આવે,
આ બાજુ જોઈ જો મિત્રો, જોઈ શકો છો કે તમે વરસાદ ચાલુ થઈ ગયો છે.
આ બાજુ
જો લોકેશન તમે, લોકેશન તો બહુ સારું મળ્યું હતું.
ખાલી લોકેશન જો,
કોપીરાઇટ આવે.
જો નાળામાં અમે ઊભા છવી. આવી રીતે વિલોગરની લાઈફ કંઈક આવી જ હોય.
હા,
છત્રી છે પણ હું કામની, ત્રણ જણા થઈ ગયા.
હા ફાઇનલી મિત્રો ચાલુ વરસાદે પણ શૂટિંગ ચાલુ છે અમારું. અને તમે જોઈ શકો છો કે અરવિંદભાઈ અને મુકેશભાઈ બે આપણે તૈયારી કરે છે.
ફૂલ મહેનત કરી છે. જો આ બે રીલ ઉતારે છે, બહુ મજા આવે છે.
વરસાદ આપણે બહાર નીકળીએ ને તે જ આવે.
અને રીલ બધી જોજો, જોવાનું ચૂકતા નહીં. બહુ મહેનતથી રીલ ઉતારીએ છે મિત્રો. મુકેશભાઈ
આપણે બહાર નીકળીએ ને તે જ વરસાદ આવે.
હા, બહાર ઘડીક વાર ઊભા રહી ગયા હતા અને હવે એમ કહે છે કે હાલો શૂટિંગ કરવી.
બહાર ત્યાં અંદર રીલ બનાવતા હતા કે નહીં, પૂરી થાય તો બહાર નીકળી.
હા હા, એક રીલ્સ ના બનાવી છે ને હવે બીજી રીલ્સ બનાવવાની છે. હા જો હવે બે એક લોકેશન ઉપર શૂટ કર્યું, બીજા ઉપર એ પણ શૂટ કર્યું ને હવે હા જો આ લોકેશન ઉપર જવાનું છે મુકેશભાઈ ને આપણે અરવિંદભાઈ.
ઓલા પણ જવાનું છે અપુભાઈ.
શું થયું એલા?
ફૂટી ગઈ.
જો અરવિંદભાઈ તો શું કુતાડી હરિયા પકડી હમણાં જો પડે છે મુકેશભાઈ. હા આપણે લપસી ગયા છે મુકેશભાઈ. અને હવે આપણે લોકેશન ઉપર જાવી છે. છત્રી આપણી હારે છે, વરસાદ એવું લાગે બહુ આવે એટલે આપણે છત્રી સીધી ખોલી નાખવાની. અને તમે જોઈ શકો છો કે જો લોકેશન પણ કેમ જોવો તમે, ચારે બાજુ પાણી છે, વસાડે પેપરો આવી ગયો છે.
ઓલા આપણે જવાનું છે વશમાં.
તો હા જો સ્ટેન્ડ ગોત્યું મુકેશભાઈ
આમ જો આને બાંધીને આમ ઉતાર.
કેમ પણ
આમાં કોમેડી આવતી હોય.
આમાં બધું હાલે.
બેંક બડોદા મેં ખાતું ખુલવાયો, બેંક બડોદા તમને ખાતું ખુલ્લું મળ્યો.
ઓલા ઓલા જોતા જોતા જાય.
તો ફાઇનલી આવી મોજ હોય મિત્રો અમારી.
વિડીયોમાં બન્યા રહેજો.
કેમ તમને મોજ આવે કે નહીં? આવી મોજ હોય અમારે તો જો શૂટિંગ ઉતારવા.
આ નંદીગોમાં જો આ નંદીગો છે.
જો
આમાં રેશ તો વિડીયો હલચલ ન થાય.
હા, તો બન્યા રહેજો અમારી સાથે મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણે જે શૂટિંગ કર્યું હતું, રીલ્સ બનાવવાનું હતું, મુકેશભાઈ, અરવિંદભાઈ અને આપણે શૂટિંગ પૂરું થઈ ગયું છે અને હવે જઈએ છીએ અમે ઘરે. તો આજ માટે એટલું જ. ફરી પાછા મળીએ એક નવા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.